માતાજી બધાને. આજે આપણે જવાનું છે શક્તિમાએ. શક્તિમાએ માતાજીનો 950મો જન્મદિવસ એટલે મનાવવા જવાનું છે. ને છોકરા અહીંયા આગળથી લઈ જશું, ગામમાં બીજા છોકરા આવશે, બીજા ભાઈઓ આપણે આવશે, માતાજીના ધૂપ કરશું ને પ્રસાદી કંઈક લઈ જશું, છોકરાને આપણે પ્રસાદી કરાવશું. હવે જઈએ ગામમાં ને અહીંયા આગળથી બીજા બધા આવે, અમને બધાને લઈ જઈને આપણી ગાડીમાં ને પછી જઈએ માતાજી. હવે આપણે જવાનું છે ગામમાં. ગામમાં જઈને પછી બધા ભાઈઓને આપણે લઈ જઈએ. અહીંયા આગળથી જઈશું પછી આપણે ગામમાં. ગામમાં આપણે પહોંચી ગયા. હા, આવી ગયા સોટોમાં અને રામાપીરનું મંદિર. દસ ઊભો છે છોકરાને લઈને રામાપીરના મંદિરે. હા, પછી લઈ જશું બધાને ભેગા શક્તિમાં. બીજા છોકરા આવે એટલી વાર છે. હવે આવી ગયા ગામમાં ને ગામમાં હવે લઈ લીધા છે બધા છોકરાને, લીધા સકડીમાં ને જાહેર આવે શક્તિમાં. સકડી લઈને હવે નીકળી જાય શક્તિમાં. દસોની બહી ગયા છે આગળ, દિવ્યાંશને બી. અરે સિયા તાજી નેન્સી હાલો હવે જાય શક્તિમાં. આયા ફરસાણની દુકાને ને હવે જલેબી કરાવેલા 2 કિલો પેક છોકરાઓ લે. થઈ દિવ્યાંશ ક્યાં કરો? આઈ શું ખાવાનું? જલેબી લેવાની છે ને, જલેબી લઈને હવે નીકળ્યા પછી. હવે આયા ભગતની દુકાને. ભગત સાહણી બનાવેરા છે. શની બનાવેરા ભગત? સાહણી શની બનાવેરા? જલેબીની સાહણી બનાવેરા છે. ના ચેતન પાપડી ભરેલો છે. આ પેડા અને હવે માવો તૈયાર કરીને મેચો છે. હા, બધા હવે ભાઈ બેઠા છે તૈયાર. હવે જાય પછી સકડીમાં છોકરા બેઠા છે, જાય બધા શક્તિમાં પછી. હા, નેન્સી આવતી રહી. નેન્સી આમ તાક. હવે બધાને લઈને જાય રહ્યા શક્તિમાં. એ પાણી બીજું ભરી લીધું છે છોકરાઓ લે પીવે એવું. નીકળી ગયા રોડ માથે. હાલો રોડ ગાડી જવા તા. હા, જો આ અડદની હાલત આવી થઈ છે ક્ષેત્રમાં. કારા મસ્ત થઈ ગયા પલળી પલળી. પાથરા ગમે એમ કરેલા હરખા.
સકડીમાં ઉતરી ગયા બધા છોકરા. રાજુ ઉતારેલો હે, સેવા ભાવી માણસ. પેલા જે ઉપરનું દેખડું. એ ઓલો સામાન લઈ લો, હેડો અંદર હવે.
તો નહીં લેવી પાણીની એકી?
હોવે હોવે, લઈ લે.
અલા, આટલું તો હે પાણી.
પકડામાં હોય તો લઈ લે ને કે ચાલશે. સકડી અહીં મેકી દીધી. અલા એ દશા ચીના તોડતો.
મોર હેર તો છોકરો તારા ચીડ ચીડ હેડાવે.
હાલો. હરવા હરવા નીકળો પેલા અહીં. સંપલ પેલા આવ્યો ને બધા.
એ પડી ગઈ. એ તો નરવે.
હા, લેબોજી આવેલા હે. લેબોજી, હાથ લાંબો કરો. હા, હેડો પ્રસાદી કરવા. જીયન ચાકન જય રા માતા જય રા કે માતાજી જય માતાજી કે કે જય કે હે.
એ પેપડું બોલે રે બાબુજી.
હા, ત્યાં પૂરા બોલે જો છોકરા. ભુવા ભુવા, પેલા જે ઉપર હું ભુવા સારો સીન આવે હો. બીજા જોવે કે ના જોવે, ગામ ગામના તો જોશે નહીં પેલા. હા.
આપણા જુએ તો.
મંદિર દેખાય હોય હોય શક્તિમાં ખેતડે અહીંયા જવાનું છે. હરવા હરવા ચડો બધા.
અગરબત્તી હરખી.
હાથ લાંબો કર.
ચડી શરમાઈ ફોટો તારા પાડે રાખે દેખાડશે, આપણે ફોનમાં દેખાડીશ તને.
તમે વિડીયોમાં આવશો ને?
હોવે. બરાબર જોઈશ ને બરાબર.
બોયડીમાં બોરા આવી ગયા હો. હા, જુઓ, કાચા કાચા બોરા આવી ગયા રે. અમુક અમુક જગ્યાએ દેખાય.
બોડી.
આ એ દેખાય બોરું નહીં. પોકી ગયા હવે શક્તિમાં. છોકરા બધા બેહાર દીધા હે. પેલા જ હવે અગરબત્તી કરે રહ્યા, દીવા બીજા કરે રહ્યા હે.
આ બે જા.
શરીર પર વધરાયેલું હે.
પલોટી વાળો, પલોટી વાળો.
હે, આ શક્તિમાનું મંદિર. હા, ખેદડે હે.
આ રે આદિ સંજુ બોલે ને રે.
ત્યાં બધા છોકરા બેઠા. છોકરો આમાં કદા કો ફોનમાં બધા અચાનક બેઠા હે. આમાં કદા કો.
ઘરે જઈને ફોનમાં જોજો હો પાછા.
ખાવાનું હે.
આ બધાનો સીન આવશે તમારો.
બેજો બેજો, મમ ખાવાનું.
તમને શું થાય છે?
આદિ આમ તા.
આદિ આમ
આદિ તો રિહાણક શું?
નહીં તાક.
હે આદિ?
મારો બડો છોકરો હવે આદિ ને.
હા, એ માતાજીને થાર ધરાવેલા હોય.
હા હા, પણ તું રે હવે ધૂપ કરવા દો, પછી બધાને હાલવાનું.
બસ બસ બસ, હાલ પાતી જો. હરખા બેસી.
લાય લાય અહીંયા લાય રે થોડું થોડું.
બરાબર ને?
હા, લાલ ભાઈ આવી ગયા હવે. જય શક્તિમાં.
જય શક્તિમાં, જય શક્તિમાં.
તાય છોકરાને ડીશું ભરીને આલ દો.
હવે આવી રહ્યું ને બધું?
ના ના.
શું બાકી?
પાપડી બાકી છે, તું હાલ દે, તું નાખી દે.
પાપડી બસ નાખી દે.
એ આ ખેદડો હે, ખેદડા શક્તિ.
બાબરા દેવનો હે.
બાબર દેવનો.
નાખી દે એટલે પાપડી નહીં ખાઈ. પાપડી માપે માપે નાખી.
હમ કોઈ આંકડા મળતું.
હાલે.
આ પાણી હવે આ ખાઈને હો બધા.
કયો રહી ગયું?
હા, આજો, હા, લઈ લો હાડો.
તારા કન હે ઓલી બીજી?
આદિ ના લો એક.
તો અહીં પડી રહી ગયું.
ખાવા માંડો બેટા, ખાવા માંડો.
નાખી નહીં આમ હાલે
હેડો વારું વારું પછી નકાઈ ચીડિયું થશે.
નાખવાનો ગામમાં તો.
હે.
ગામમાં તો
સફાઈ કરી નાખી છોકરા હવે બધા નીકળી જાય રહે ઘરે. હવે બધાને સકડીમાં ભરીને પાછા હવે ગામમાં ઉતારશું. ગામમાં ઉતારીને પછી બધાને કરા હવના ઘરે રવાના. પ્રસાદી વધી છે થોડીક, ઈરી આલ દઈએ બધાને ગામમાં જઈને, અને પછી કરીએ બધાને હવના ઘરે રવાના. હા, એ લાઈન લગડ દી રાજભાઈ. છોકરા તોડે રે હવે. હા, શું કરો? ચાકન જાય રહી સિયા? જાય રહી ચાકન? એ જાય રહી સિયા ચાકન ટોકો પર. બોલો શક્તિ માની જય. હાલો, હવે ગામમાં ઉતારતા બધાને. નીકળી ગયા ઘરા બાજુ.
લાલબા.
ગામમાં પોકા ને હવે છોકરાને બધાને ઉતારા. પ્રસાદી થોડીક વધી હતી, બધાને હાલ દઈએ અહીંયા આગળ ગામમાં જઈને. જય માતાજી. પોકી ગયા ગામમાં. હા, રામાપીરના દર્શન કરી લો. ગાડી ઊભી રાખે ને હવે આ બધા છોકરાને ઉતાર દા. નાસ્તો બધાને થોડો થોડો હાલ દા. પ્રસાદી વધી હતી, હવે હાલ દો બધાને થોડી થોડી. હવે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાએ. ફોલો ફોલો કરતા નહીં કોઈ હમણાં. શેર કરી નાખજો અને તમારા મિત્રોને.